બનાસકાંઠા જિલ્લાના પાલનપુરના ગૌપ્રેમીઓ ચપ્પલ પહેર્યા વિના ઉઘાડા પગે પગપાળા ગાંધીનગર જવા માટે નીકળ્યા છે. ગાંધીનગર જઈને મુખ્યમંત્રીને આવેદનપત્ર આપશે. પાલનપુરના ગૌપ્રેમીઓ ચપ્પલ પહેર્યા વિના પગપાળા ગાંધીનગર નીકળ્યા છે. ગાંધીનગર જઈને મુખ્યમંત્રીને ગૌહત્યા તેમજ ગૌમાતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવા માટે આવેદનપત્ર આપવામાં આવશે. યુવકોએ મોઢે, આંખે અને કાને કાળા કલરની પટ્ટી ધારણ કરીને પગપાળા નીકળ્યા છે. જ્યારે તેઓનું છાપી પહોંચતા ગૌપ્રેમીઓએ આ યુવકોનું ફુલહાર પહેરાવી સન્માન કર્યું હતું.
અને પગપાત્રા એટલા માટે કાઢવામાં આવી છે કે સરકારને દેખાતું નથી, દેખે છે તોય પણ કંઈ કહેતી નથી ને સાંભળે છે છતાંય બોલી નથી શકતી ને કાન આડા રાખે છે. ગૌ માતાને કતલખાને જતા બંધ કરાવડાવો ને કાયદામાં એવો કાયદો લાવો કે ગૌ હત્યા જે થઈ રહી છે એ બંધ કરાવડાવે. એટલા માટે અમારે આ પદયાત્રા નીકાળવી પડી છે.